બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે ભક્ત ચિંતામણીની કથા લઈને આવી ગયા છે, તો આ કથા પૂરેપૂરી સાંભળજો અને ભગવાનને આપણે રાજી કરીશું. પૂરા હૃદય અંતરાત્માથી આપણે આ અધ્યાય ગાવાનો છે અને જીવનમાં ઉતારવાનો છે. તો આ તમે પૂરેપૂરો સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આપણે ભક્ત ચિંતામણીની ત્રેવીસમાં અધ્યાયની કથા કરવાની છે, ભાગ એક. તો આ કથા પૂરેપૂરી સાંભળજો. ઘનશ્યામ મહારાજને જય. ઉપવિતયોત્સવ પૂરો થયો, સુંદર સારો નિદાના. ત્યાર પછીની જે વાર્તા સહુ સાંભળો થઈ સાવધાન. તર્યા ધર્મ હરિએ બહુ જે જે કહ્યા ગુરુદેવ. માતા પિતાને મહાત્મે કરે છે બાહો પેર સેવ. પણ અખંડ રહે છે અંતરે, કર ત્યાગ કરવા ઘાટ. ક્યારે મેલીશ આ ઘરને, હું ક્યારે લઈશ વનવાટ. જે અર્થે આ અવતાર છે તે કરીશ હું કે કાજ. ધર્મ સ્થાપોય ધર્મ ઉત્થાપે, એમ વિચારે મહારાજ. અધમતના ચાલણ હાર રે, એવા અસુર જગે પાર રે. તેને મોહ પમાડીને મારું રે, તરા પર ધર્મને હું ધારું રે. શુદ્ધ ધર્મે રાખો નર નાર રે, એ અર્થે છે આ અવતાર રે. પણ હમણાં ત્યાગ જે ગેહ રે, મારે મા બાપ મારે સ્નેહ રે. માટે બ્રાહ્મણાનો છે જે શાપ રે, તેથી મુકાય દંપતી આપરે. તે દે નિશ્ચય હું ત્યાગીશ ખર રે. ગોટ વિચાર એવો અંતર રે. પછી વિદ્યા ગુરુ તાત કરી રે. વેદ ત્રીજો ભણી લીધો હરી રે. મોટી બુદ્ધિવાળા છે દયાળ રે. જે શીખે તે અતિ અચીર કાળ રે. જોઈ વિસ્મય પામે સૌ જન રે. પામે આશ્ચર્ય કહે ધન્ય ધન્ય રે. પછી ધર્મ તે ભણ્યા જે હરે. સર્વે હરીને ભણાવ્યો તે હરે. વેદ શાસ્ત્રને કાવ્ય પુરાણ રે. મહાભાષ્યાદિ ભણ્યા સો જાણ રે. પછી ધર્મ થઈ રતિયાળ રે. કહી રામ પ્રતાપને વાત રે. સુણો જ્યેષ્ઠ પુત્ર બળ ભાગે રે. આ તો થાશે અતિશય ત્યાગી રે. જુઓ આજથી એના એંધાણ રે. નથી કોઈ વાતને જોતાણ રે. પાન ખાન પાન માહી નથી મન રે. નથી ઈચ્છતા વસન પોષણ રે. માના મોટપ્યને મારું તારું રે. નથી લાગતું એ એને સારું રે. હર્ષ શોક વળે હાણ્ય વૃદ્ધિ રે. નથી ગમતે કર સમૃદ્ધિ રે. અતિ વૈરાગ્યવાન છે એ હરે. નથી સાંભળતા નિજ દેહ રે. અતિ ત્યાગ ગમે છે તન મારે. એમ મને જણાય છે મન મારે. માટે આથી નહીં થાય વ્યવહાર રે. તમે ઉપાડો કરનો ભાર રે.
તમ પાસે એ નહીં માગે કાંઈ રે, નથી મન એનો ગરમાઈ રે. ખાવા પીવાનું પણ નહીં માગે રે, અતિ ઉદાસી છે વૈરાગે રે. એમાં જ્યેષ્ઠ પુત્ર જે જોખન રે, કહ્યા તાતે તે માન્યા વચન રે. પછી સ્વસ્થ ચિત્તે થઈ તાત રે, અંતર માહી વિચારી વાત રે. હવે વૃદ્ધ થયું છે આ દેહ રે, માટે સોહો સો સહો સુત જોશ ને હરે. હવે સાંખ્ય યોગને આશરું રે, શ્રી કૃષ્ણ સ્વામીનું ધ્યાન ધરું રે. પણ પોતાને હરે છે પ્રેહરે, દેવા શિખામણ્યા છે સને હરે. સુણો સુત હરે વાત મારી રે, સુખદાયક છે અતિ સારી રે. કહો છો તમારા હિતને સારું રે, માટે માનજો વચન મારું રે. કહો છો સ્વધર્મ ભક્તિ વૈરાગ્ય રે, તેનો કરશો કે દે ત્યાગ રે. જાજો રામાનંદ સ્વામી પાસે રે, જો થાવો ઘરમાંથી ઉદાસ રે. રામાનંદ સ્વામીનો મહિમાય રે, નથી જાતો મેં કહ્યો જી ભાઈ રે. તે તો વસે છે સૌરાષ્ટ્ર દેશ રે, દે છે જીવોને ઉપદેશ રે. જાજો ધીરે ધીરે પૂછી વાટ રે, ઉતરી ઝાડી નદીના ઘાટ રે. એવી સાંભળી તાતની વાણી રે, સર્વે અંતરે લખી એંધાણી રે. પોતે વિદ્યા એ છે ગુણવાન રે.
થયા ગુણે તે તાત સમાન રે. વળે સુણે છે તાત મુખે રે, સર્વે શાસ્ત્ર સુંદર સુખેથી રે. સુણી સુણીને ગ્રહે છે સાર રે, નિરક્ષીરનો કો નિરાધાર રે. જે જે કાઢ્યો એમાંથી અનુપરે, સર્વે જીવને તે સુખ રૂપ રે. શ્રીમદ ભાગવત જે પુરાણ રે, તેનો સાર શોધીને શો જાણ રે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આપણે આ કથા એ પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.